નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. લાલ બાગચા રાજાના વીવીઆઈપી દર્શન મુદ્દે મોટો વિવાદ ઊભો થયો. લાલ બાગચા રાજાના દર્શનમાં સામાન્ય ભક્તો અને વીવીઆઈપી ભક્તો માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને મોટો વિવાદ ઊભો થયો છે. લાલ બાગચા રાજા મુંબઈ ખાતે દર વર્ષે ગણેશોત્સવ દરમિયાન લાખો ભક્તો દર્શન કરવા પહોંચે છે, પરંતુ આ વખતે ઉત્સવ દરમિયાન મોટો વિવાદ ઊભો થયો છે. લાલ બાગચા રાજા ખાતે વીવીઆઈપી દર્શન માટે મંડળ દ્વારા અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેના કારણે સામાન્ય ભક્તોને કલાકો સુધી કતારમાં ઊભું રહેવું પડ્યું હતું. આ મામલે મોટો વિવાદ ઊભો થયો છે અને અનેક લોકોએ ફરિયાદ કરતા આખરે માનવ અધિકાર પંચે આ ભેદભાવ સામે મહારાષ્ટ્ર સરકાર અને લાલ બાગચા રાજા મંડળને નોટિસ ફટકારી છે. આ મામલે ફરિયાદ કરનાર વકીલો આશિષ રાય અને પંકજ મિશ્રા કહે છે કે વીઆઈપી લોકોને સરળતાથી બાપાના દર્શન કરવા માટે પ્રવેશ મળી રહ્યો હતો, જ્યારે સામાન્ય ભક્તો કલાકો સુધી લાંબી લાઈનોમાં અટવાઈ રહ્યા હતા. ફરિયાદમાં કહેવામાં આવ્યું છે કે આ ભક્તોના બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન છે. આ તરફ ઘણી મહિલાઓ અને દિવ્યાંગ ભક્તોએ એવો પણ આરોપ લગાવ્યો હતો કે તેમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો અને તેમને યોગ્ય સુવિધાઓ મળી ન હતી. ગણેશોત્સવ ક્રાઉડ મેનેજમેન્ટ પર પણ પ્રશ્ન ઊભા થયા છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સામાન્ય ભક્તોને ખૂબ જ સાંકડી જગ્યાએથી દર્શન કરવામાં આવી રહ્યા છે. વધુ ભીડને કારણે ભાગદોડ થવાની સંભાવના હતી, જેના કારણે મોટો અકસ્માત થઈ શકે છે. આનાથી પોલીસ અને વહીવટીતંત્રની વ્યવસ્થા પર પ્રશ્ન ઊભા થયા છે. આ મામલો પ્રકાશમાં આવ્યા બાદ મહારાષ્ટ્ર રાજ્ય માનવ અધિકાર પંચના અધ્યક્ષ અનંત બદરે તેની નોંધ લીધી હતી અને નોટિસ જારી કરી હતી. આ નોટિસ મહારાષ્ટ્રના મુખ્ય સચિવ, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ, Mumbai police commissioner, BMC commissioner, Lalbaugcha Raja મંડળના અધ્યક્ષ અને સચિવને મોકલવામાં આવી છે. પંચે 6 અઠવાડિયામાં દરેક પાસેથી જવાબ માગ્યો છે. આયોગે સ્પષ્ટ કહ્યું છે કે ભવિષ્યમાં કોઈ પણ ધાર્મિક સ્થળે આવો ભેદભાવ ન થવો જોઈએ. બધા ભક્તોને સન્માન અને સમાન અધિકાર સાથે દર્શન કરવાની તક મળવી જોઈએ. હવે કેસની આગામી સુનાવણી 7 ઓક્ટોબરના રોજ નક્કી કરવામાં આવી છે. આ સમગ્ર વિવાદ પછી સામાન્ય ભક્તોની સૌથી મોટી માંગ એ છે કે આગામી વર્ષોમાં વીઆઈપી અને સામાન્ય ભક્તો વચ્ચે કોઈ ભેદભાવ ન હોવો જોઈએ.
ગણેશોત્સવ જેવા જાહેર તહેવારમાં દરેકને સમાન સુવિધાઓ અને સમાન અધિકારો સાથે દર્શન કરવાની તક મળવી જોઈએ. BOTAD Dastak news, LD Makwana, Botad.